ઉત્તર ભારતમાં હવામાનનો મિજાજ બદલાઈ રહ્યો છે. હવે ઘણા રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ગરમીથી રાહત મળી રહી છે. હવામાન વિભાગે કહ્યું છે કે આગામી 4થી 5 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ ભારતમાં વરસાદ અને તોફાનની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતની વાત કરીએ તો માછીમારો માટે આજે એટલે કે પહેલી તારીખથી 4 જૂન સુધી વોર્નિંગ આપવામાં આવી છે. ગુજરાત માટે હવામાન વિભાગે 7 તારીખ સુધી કોઈ ભારે વરસાદની આગાહી કરી નથી. વાવાઝોડા અને વીજળી પડવાની પણ શક્યતા છે. ઉત્તર પશ્ચિમ ભારતના હવામાનની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાં 1થી 5 જૂન વચ્ચે વરસાદ, વાવાઝોડા, વીજળી પડવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં 22થી 30 જૂન દરમિયાન ભારે ગાજવીજ સાથે વરસાદ થવાની પ્રબળ શક્યતા છે. મહારાષ્ટ્રના મુંબઈ સુધી ચોમાસું પહોંચ્યા પછી જાણે બ્રેક લાગી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતમાં આગામી 15 જૂનની આસપાસ ચોમાસું બેસી શકે છે. એવામાં હવામાન વિભાગે આગામી 7 દિવસ હળવા વરસાદની આગાહી કરી છે. વરસાદનું આગમન 15 જૂન કરતા વહેલા થવાનું હતું, પરંતુ તેની ગતિ હવે દક્ષિણ ભારતમાં ધીમી પડી ગઈ છે. મહારાષ્ટ્ર આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી તે નબળી પડતા વરસાદની ગતિ પણ ધીમી પડી ગઈ છે, જેના કારણે હવે ગુજરાતમાં ચોમાસું બેસવામાં વિલંબ થઈ શકે છે.